નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. Mehsana ભાદરવી પૂનમના દિવસે માં ઉમિયા માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં પગપાળા ચાલતા ભક્તો નજરે પડ્યા. માં ઉમિયા માતાના ધામમાં પગપાળા ચાલતા જતા ભક્તો મોટી સંખ્યામાં ચાલી રહ્યા છે. અમુક ભક્તોમાં ઉમિયા માતાજીને નેજાઓ લઈને રથ સાથે ચાલી રહ્યા છે. આ પગપાળા ચાલતા પગયાત્રીઓ માટે કોઈ તકલીફ ના પડે તે માટે ઘણા બધા સેવાકીય કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. એવામાં ટુંડાલીના હરીપુરા ગામના પટેલ મિત્ર મંડળ દ્વારા સતત 15 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પના મિત્ર મંડળ દ્વારા દર વર્ષે અલગ અલગ પ્રકારના નાસ્તાનું આયોજન કરવામાં આવે છે. તેવામાં આ વર્ષે પણ ગરમા ગરમ બટાકા પૌવા, ચા અને નાવા ધોવાની સગવડ તેમજ પીવાના પાણીની પણ સગવડનો પણ સેવાનો કેમ્પ કરવામાં આવ્યો હતો. અને આ મિત્ર મંડળ ઘણા વર્ષોથી બીજા ઘણા બધા સેવાકીય કાર્યો પણ કરી રહ્યા છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
બોલો ઉમિયા માત કી જય.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ પટેલ ગોડાલાલ, તાલુકો મહેસાણા, જિલ્લો મહેસાણા, ગામ કુંડાલી, હરિપુરા પટેલ સેવા કેમ્પ. 15 વર્ષથી અમે આ કેમ્પ અહીંયા કરીએ છીએ. અમારા કેમ્પની અંદર પહેલાં ફૂલવડી, ચા અને નાસ્તો હતો. અત્યારે લાઈવ પૌવા અને ચાનો નાસ્તો છે અને સુવા માટે બધી સગવડો છે. આ પહેલાં અમે 36 વર્ષ સુધી અમે સેવા કેમ્પ અંબાજીમાંનો કરતા હતા, એ અમારા મંડાલી, બરાબર. અને અત્યારે અમે અહીંયા કરે છે. આવતી સાલ આનાથી કંઈક ગોજારિયા બાજુ જવાનું કંઈક વિચારણા અમારી છે.